ભાઈ ગામ સાંસો શેની મોનતા મોનેલી હતી?
ગામ સાંસોર. ઓપરે કોઈ બે ને 1,65,000 રૂપિયા સ્ટીલની રેલિંગ પેટે ને ડિપોઝિટ લઈને ફ્રોડ કરીને ગયો તો કોઈ ભાઈ એ.
હમ હમ
તો મેં મોનતા 2 દિવસ પહેલા જ મોનતા મોની હતી કે ગબ્બરભાઈને માતા હે ને એમને હું મોનતા મોનું, અગર મારા 7 દિવસમાં પૈસા આવી જાય ને પાછા તો હું ત્યાં જઈને દર્શન કરીને જે મારી ઈચ્છા છે હું પ્રસાદ કરીને ગબ્બરભાઈને મળીને આવું.
હમ હમ
તો કાલે આમનો હું બેઠો તો ટેન્શનમાં જ હતો, કેમ કે ભાઈનો ફોન, મારો નાનો ભાઈ ને બહુ ટેન્શન લેતો હતો.
વાહ. હમ
બેઠો બેઠો વિચાર કરતો એકદમ એકાઉન્ટમાં પૈસા આવ્યા અને લાખ રૂપિયાનો મારા ભાઈને ચેક આપ્યો.
એમ
એ ચેક ડાયરેક્ટ એને આપ્યો એની રીતે જ. અને રોમાપીરની સોગન, ખોટું બોલતો એમાં તો.
રોમાપીરની શોગન હોય ને પેલો પાછો અખંડ જોત વાળો છે હો.
હા, ના ના ના, તો હું આટલા સુધી 130 કિલોમીટર ત્યાં દર્શન કરવા આવ્યો.
અને એ તમારી વાત ખોટી હોય તો તમે આટલી પ્રસાદ લઈને અત્યારે આવો ને અને પેલો તરત ભાલો છોડાય.
હા હા, પ્રસાદી. હા હા, અને આમ હા, અને મારા પાસે બધું એનો જે હિસ્ટ્રી છે ને આપણા ફોનમાં, એ બધી હું હિસ્ટ્રી લઈને આવ્યો કે આ પૈસા હું ગબ્બરભાઈને બતાડો.
શું કેવું? ના ના, હિસ્ટ્રી હાલવાની કોઈ જરૂર નથી.
હા હા,
તમારે અત્યારે મોનતા થઈ ગઈ ને તમારા પૈસા આવી જાય ને એનાથી મોટી ખુશી બીજી કોઈ હોઈ શકે નહીં.
પૈસા આવી ગયા મારી પાસે. હા, ખૂબ ખુશી. કાલે તો હું હા,
તમારા મહેનતના હશે, તમારા હકના હશે ને તમારા ખરા પરસેવાના પૈસા હશે.
મેં સાહેબ 3ના વ્યાજે પૈસા લઈને ફોર્મ લેવા માટે બીજા પાસેથી વ્યાજમાં પૈસા લીધા.
ઓહો, આ તો કુદરત છે ને યાર, કુદરત હવનો છે.
હા હા હા, જે એટલે 2 લાખ 1.65 તો એ, અને પાછા 1.65 કમાઈને પેલા ના આપવાના, એ વ્યાજમાં પૈસા લેલા.
હે હમ
તો ટેન્શન ખૂબ હતું.
હમ
મારો નાનો ભાઈ એ ખૂબ.
તમારું કોમ થઈ જજો. આ હું વિડીયો એના માટે બનાવું છું કે કોઈ બીની શ્રદ્ધા, કોઈ બીનો વિશ્વાસ હોય તો દરેકનું કોમ થઈ જતું હોય.
હા હા હા, કોમ થઈ જવું જોઈએ.
દેવ કરે એ કોઈ કરે નહીં.
નહીં,
એમના અંદર ખુદના અંદર શ્રદ્ધા અને વિશ્વાસ હોય જ છે, હોય છે ને.
મને તો માતાજીનું નામે ખબર નથી. મેં તો એટલું જ મનતા કરી હતી, મેં ગબ્બરભાઈની જે માતા હે ને એમને હું પ્રસાદ કરવા જાઉં.
હમ
મને માતાજીનું નામે ખબર નથી, મેં તો તમારું નામ લઈને પ્રસાદ કરી હતી. અને આ 2 દિવસ પહેલા જ વાત, થરાદમાં દુકાન હવે બેઠો બેઠો ટેન્શનમાં બેઠો હતો અને એક વિડીયો આવ્યો તમારો, એ જોતો જોતો મેં ઓપરો કોમ થઈ જશે ને તો હું ત્યાં જાય, ભલે જાબડીયા મેં જોયેલો નતો, એકવાર આમ રસ્તામાં જોયેલો, એડ્રેસ નતો, મેપ ઉપર સરસ કરી અને હું એકણ આવ્યો.
બોલો મહાકાળી માતની.
માતાની જય. હા, કાલે તો આમ બેઠા બેઠા એકદમ આયા ને પૈસા, તો ખુશી ખુશી તમને મેં ફોન લગાવી તો રડતે રડતે ફોન લગાવી હતો.
હમ રોઈ ગયા હતા.
હોય રડતે રડતે તમે પાછું મને એમ કીધું કે કાલે જ ગોઠવીએ કે ઓપરે.
આ વાત છે, આ વિશ્વાસ.
મેં ફોન કરીને તમને, તમે કીધું કે કાલે જ વાંધો નહીં કે આવી જાજો.
હા હા, એટલે આજ જો હું આમ તો સેવાના કામ કરું છું, હાજર હોતો નથી, પણ અત્યારે આ માતાની સોગન એક જ મિનિટ પહેલા ગાડી ચાલુ કરીને બહાર કાઢી હતી.
હા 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 હા,
મને ખબર જ નથી કે તમે મોનતા કરવા આવવાના છો, પણ અમે હાલ છે ને હાલ નીકળી જોત ગાડી હાલ ચાલુ કરીને.
પણ અમે હે ને રસ્તામાં જોતા જોતા ગાડી આવ્યા હતા કે ગબ્બરભાઈ નીકળી જશે. હા હા,
એટલે કાલે શું અમે ઘેર તમારે થોડું કોમ હતું પર્સનલ, એટલે તમને કહી દીધું આવી જાઓ, પણ તમે ઓલરેડી આવો ના હોય હાજર, કોઈને મળવાનો બી વિશ્વાસ.
પણ અમારે આસ્થા હતી, આ ભાઈ મારા ભેગા ને એ કહેતા કે આપણને ગબ્બરભાઈ મળશે કે પક્કા 101%. આપણે દિલથી આયા માતાજીના દર્શન કરવા અને આપણું કામ કરવા.
ના ના, તમારું દિલ સાફ છે અને તમારો વિશ્વાસ, તમારો શ્રદ્ધા, જો શ્રદ્ધા વગર આ દુનિયામાં કોઈ
મને તો સાહેબ 101% વિશ્વાસ છે, કેમ કે મારું કામ થઈ ગયું એકદમ સરસ. ને કે
પેલા તો મેઠું મોટું થઈ ગયું. તમે પ્રસાદે બહુ લાયા રહી છો. ઓહો હો હો.
પ્રસાદી તો મારી ઈચ્છા હતી
આટલી બધી પ્રસાદ લાયા છો?
એક કિલો મારા ભાઈ નાના ભાઈના તરફથી 1 કિલો
જય માતાજી.
એમ?
એક પેકેટ તો પડ્યું છે, પેલું પડ્યું એક પેકેટ તો.
2 દિવસ પહેલા મેં મોનતા. આમ તો હું 1.5 મહિનાની.
એના પાછળ ઘણો પાલી જિલ્લાનો હતો, એના ઘરે ગયો, બધી જગ્યા ગયો ને મને એવી બીક વાવડી હતી, બતાવી હતી કે ભાઈ તો બહુ મોટો લૂંટેરો ને એની મોટી ગેંગ હે, તમે કે ત્યાં જાશો ને પાછળ તો મારી ન કહે કે એવું કિડનેપ કરી કે હું નહીં.
ચલો, એ ભાઈનું આપણે નોમ લેવાની જરૂર નથી, એમને કોઈ બદનામ કરવાની જરૂર નહીં.
હા હા, પૈસા આવી ગયા હતા, કામ થઈ ગયું.
આપણા પૈસા આવી ગયા ને પૈસા આપણું કોમ થઈ ગયું. તમારો વિશ્વાસ, તમારી મહેનતના ખરા પરસેવાના હશે એટલે આવી છે.
ખરે પૈસા.